ઓય કાળી લઈ જાય, ઓય કાળી લઈ જાય, ઓય કાળી લઈ.
上に上がりゃ関係ねえ。
સૂર્યા, તારે બીડીનું બંધાણ હતું અને ઘરેથી તને પૂરતા પૈસા નતા મળતા સૂર્યા.
માર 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 માર.
માર માર માર.
નોક નોક કર્યો. લે લે, ફાસ્ટ ફાસ્ટ.
માર માર, જયદીપ તાર પાછળ આવે.
કમ ઓન ગાઈસ, ફિરોઝભાઈ આયા.
ભાઈ ભાઈ, કેમ કરી? લાવો, હું રમું. લાવો, ફ્રી ફાયર રમવા જો. હાલો, પીવાનું હોય. અરે કાંઈ ઘટવા ન દઉં. અરે નોક થયો, રિવાઇવ કરો, રિવાઇવ કર, રિવાઇવ કર, લે રિવાઇવ કર. ક્યાં છો? તું ક્યાં હતો?
ઓ મા ગો ટુરુલા.
ઓય કાળી લઈ જાય, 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 ઓય કાળી લઈ જાય. પુરાની આપણે ફ્લેટ રાખ્યો છે, 26 કરોડ નો ફ્લેટ રાખ્યો. તાર ભાઈ બી હાટુ બર્થડે ની ગિફ્ટ આપવાનું.
સારો લાગે હો.
ફિરોઝભાઈ, તમારે કાળી જાદવ લઈ ગયો.
અહીં કાળી જઈ. તમે ક્યાં હતા બધા? ક્યાં બધા?
નાખતો.
ક્યાં બધા?
લાય કાય ગોતો. ગાડી ક્યાં છે? કાય
બાપુ
હાય દૈયા.
બાપુ મુંજાવ છો હું લ્યા, બીજી કાળે કોઈ લઈશું. બાપુ પણ બાપુ ટાઢા પડો, બીજી કાળે કોઈ લઈશું.
બીજી નહીં. અરે બાબા ગુરાની ગાડી કાઢ.
ઓ બાપુ આવી ગઈ, આમ જો આવી ગઈ બાપુ. બાપુ આવી ગઈ. બાપુ આવી ગઈ, બે જાવ તમે બાપુ આમાં.
Oh my God. Let me show you what I got. This beat is so hot. Oh my God.
હો
ફિરોઝ આવી રહ્યો છે.
ફિરોઝ શું કામ આવે છે?
ફિરોઝ ની કાળી આણે એટલે
લે આલે તું ફિરોઝ ની કાળી લઈને આવ્યો.
એટલે જ ને.
એટલે તું ત્યાં પૂંછડા વગરની ખોયું પકડીને આવતો હોય કાયમ.
આવો બાપુ.
એટલે તારી માથે છત્રી રાખવાની કીધી હે?
એટલે ભૂલ થઈ ગઈ.
હા, મથુર કાકા કઈ કહેતા નથી.
મથુર કાકા ચાલો.
ફિરોઝ સૂર્યા તો આયો છો બેહીશ ક્યાં હવે?
અહીંયા તો ખાલી સૂર્યાભાઈ ની એક જ સીટ.
Guys, come on.
સૂર્યા.
જાદવ, ખુરશી દે.
અરે તમે મને હું આબરૂ કાઢવા બોલાયો છે? સૂર્યા.
બોલ ફિરોઝ.
તારો ભાઈ જાદવ હલકો મુવો છે, મારી કાળીને લઈને બી આવ્યો.
હું વાત કરે?
હા, તમે મને હું હલકામાં લ્યો છો? હું તારી આખી જન્મ કુંડળી જાણું છું સૂર્યા.
આ તો ક્યાં મારી જન્મ કુંડલી લે.
સૂર્યા, તું નાનો હતો ત્યારે ડોબા સારવા જતો હતો જંગલમાં. સૂર્યા, તારે બીડીનું બંધાણ હતું અને ઘરેથી તને પૂરતા પૈસા નતા મળતા સૂર્યા, એટલા માટે તું ભેંસ વેચી નાખતો સૂર્યા. અને એક દિવસ તે બધી ભેંસો વેચી નાખી સૂર્યા, અને તને તારા બાપાએ ઘરેથી કાઢી મૂક્યો હતો અને ત્યારે જ તને આ જાદવ મળ્યો હતો માર્ગે. તે એના શેડા લુખ્યા અને જાદવે તને ભાઈ કહીને બોલાયો સૂર્યા. ત્યારથી તમે બે હારે રહ્યો છો સૂર્યા.
મથુર કાકા, તમે ઢોરને નહીં નાખ્યા, જાઓ.
સારું, હાલો.
આગળ બોલ ફિરોઝ.
સૂર્યા, તો સાંભળે.
હા તો બોલ.
તે અને જાદવે બે ભેગા મળી અને તમે તમારી ગેંગ બનાવી સૂર્યા. તે આ ગેંગ દ્વારા એક ચેનલ પણ બનાવી છે અને એ ચેનલ પણ તારી નથી હાલતી, તો આ હતી તારી જન્મ કુંડળી.
આ છે અમારે મિસ્ટર ગુજરાતી નામની ચેનલ, એમાં અમે વિડીયો અપલોડ કરવી છે અને એમાં બહુ વ્યૂ નથી આવતા. તું શું જાણે ફિરોઝ કે તારી જન્મ કુંડલી એમ નથી જાણતા?
અરે બોલ સૂર્યા, બોલ તું.
તો સાંભળ ફિરોઝ, તું નાનો હતો ત્યારે નિશાળે જતો હતો અને બધાય નિશાળે એની બોલ પેનનું શેક લબર સોરી સોરી ને તું પૈસા વાળો થઈ ગયો હતો. તું સોર છો ફિરોઝ, સોર. તું થોડોક પેનું વેચીને તું પૈસા કમાણો, પછી તે પંચરની દુકાન ખોલી અને એમાંથી તું અઢળક રૂપિયો કમાણો અને તે તારી આ ગેંગ ઊભી કરી. એમાં પછી તે બે નંબરનો ધંધો ચાલુ કર્યો અને ગામો ગામ દારૂની ગાડીઓ ઉતારી અને એમાં તારો રાઈટ હેન્ડ દુરાની પકડાઈ ગયો અને અત્યારે તું લુખ્ખો થઈ ગયો છો, લુખ્ખો. તારી નજર મારી મિસ્ટર ગુજરાતી નામની ચેનલ માથે છે અને તું એમાં પાર્ટનરશિપ કરવા માંગે છે. તારો શું ભરોસો? તું કાલે પણ ચોર હતો અને આજે પણ તું ચોર જ. બસ ફિરોઝ, હવે તું અહીંથી હાલતો થઈ જા, નકર મારી પેલા મારો એડિટર નો હાથ ઉપડી જશે. અ ફિરોઝ, અમારી મિસ્ટર ગુજરાતી નામની ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજે અને તારી હાલ ફેરવી નાખજે. નીકળ ભરવા નીકળ.
चीटिंग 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 करता है तू।